મારું નામ પૂર્વ ખોખરિયા છે અને હું 19 વર્ષનો છું. 1.5 વર્ષ પહેલાં મને દૂધની એક એલર્જી થઈ ગઈ હતી. મને ઉબકી આવતું હતું શીળસની જેમ, અને ડાયટ ખરાબ હોવા કારણે વધારે થઈ ગયું હતું અને રાત્રે સૂવામાં ક્યારેક તકલીફ પડતી હતી. ઘણા ડૉક્ટરોને બતાવ્યું અને ડૉક્ટરે એલોપેથિક દવા આપી, પણ ખાલી દવા લઉં ત્યાં સુધી જ સારું રહેતું હતું. હમણાં 4-5 મહિના પહેલાં પેપરમાં એડ જોઈ હતી અને ડૉક્ટર ડુંગરાણી પાસે આવ્યા હતા અને એ ડૉક્ટર અમને હોમિયોપેથિક દવા આપેલી, એનાથી ઘણું સારું રહ્યું. ટેસ્ટને એવું બધું કરાવ્યું અને મને આમ હવે સૂવામાં પ્રોબ્લેમ નથી આવતો અને હવે દૂધ લઉં તો બી એટલું બધું પ્રોબ્લેમ નથી એમ. 80-90% સારું થઈ ગયું છે અને હવે હજી દવા લેવાથી મને એવી ઈચ્છા, મને એવું લાગે છે કે હવે ક્લિયર થઈ જશે એમ.